દર્શક મિત્રો નમસ્કાર, BHATI TV માં આપનું સ્વાગત છે. આપણે ગઈકાલે જ આ જ સ્થળે આપણે આવ્યા હતા અને જે જે ખાડાઓ પડી ગયા હતા અને જે પેચિંગ કરવાનું જે બાકી હતું કે જે એમાં તૂટી ગયો હતો રોડ, એ અત્યારે અહીંયા તોડીને વળી પાછું એનું સમારકામ કરી રહ્યા છે. તો આપણે અહીંયા જઈએ છીએ કે કેવી રીતે સમારકામ કરે છે અને કેવી રીતે બનાવી દે છે એ હું જરા બતાવું છું. અત્યારે જો આ રોડને આખો બ્લોક કર્યો છે અત્યારે એમને આ જેસીબી રાખીને, અને જે આપણે કાલે આ જગ્યાએ જ તમે જોયું હોય તો આખું આ પેચિંગ, આખો બધા રોડ તૂટી ગયો હતો. જે આપને બતાવું છું આ મહાવીર જે બતાવો છો મંદિરની આ લોકેશન જરા બતાવો છો તમે. જો આ મહાવીર સોસાયટી છે બરાબર, એની સામે જ આ આખો આ રોડ આખો તૂટી ગયો હતો અને કાલે ભાટી ટીવીના માધ્યમથી આપણે બતાવ્યું હતું અને તરત જ એની નોંધ લેવાની છે, ભાટી ટીવીની નોંધ લેવાની છે. અને જે આ જગ્યાએ જે રોડ તૂટી ગયો હતો એ જેટલો રોડ તૂટેલો છે એને આજે જો તોડી અને ફરીથી બનાવે છે. મિત્રો આ આખી તમે જોઈ શકો છો કે ભાટી ટીવીએ એક પ્રજાને જાગૃતિનું કામ કર્યું છે, કારણ કે આ જો જાગૃત થયા તો આ રોડ ફરીથી બનાવે છે, નકર આમાં એમને જ બધું લોલમ લોલ હાલત બધું. જો બતાવું છું તમને, આવો જોઈએ દર્શક મિત્રો. જો આ આ આ રોડનું આ નબળું કામ થઈ રહ્યું હતું એટલું બધું, આ જો તમે, અને કાલે ભાટી ટીવીએ બતાવ્યું તો આખું આ તોડીને ફરીથી આ બનાવે છે. જો આપ જોઈ શકો છો. તો આખે આખું આ કામ કેટલું નબળું થયું છે, કારણ કે આપણે આખું ભાટી ટીવીના માધ્યમથી આપણે આ બતાવ્યું હતું કે ખરેખર આ રોડ જે છે એ સાવ નબળો કામ થયું હતું અને ખરેખર જે કામ થવું જોઈએ એ ક્વોલિટીનું કામ નહોતું થયું. એટલા માટે થઈને ખરેખર ભાટી ટીવીએ કાલે આ જગ્યાએ આવી અને આપણે એનો વિડીયો ઉતાર્યો હતો અને આપણે બતાવ્યું હતું મિત્રો. શું જો અત્યારે આ રોડ આખો બ્લોક થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો, કારણ કે અહીંયા આખું રોડનું કામ કરવામાં આવશે. જો આ બતાવું છું, જો રોડ આખો બ્લોક થઈ રહ્યો છે તો કેવી રીતે તૂટેલું હતું એનું એક દ્રષ્ટાંત પાછું હજી અહીંયા છે, હું તમને જરાક બતાવું છું તમને. જો મિત્રો આ બધા જ રોડ આખો તૂટી ગયો છે, બેસી ગયો છે. હવે જો આ આ રોડની દશા થઈ ગઈ છે, હજી પંદર દિવસ હજી પૂરા નથી થયો. તમે શું હજી પંદર દિવસ પૂરા નથી થયા ત્યાં રોડ આખો અહીંથી આ પોપડા ઉપડી ગયા છે. હવે તો આ જે તંત્ર જે છે એને મારે વિનંતી છે કે તમે આ બિલ પાસ કરતા નહીં, કારણ કે રોડ આખો બેસી ગયો છે, નવેસરથી આ બનાવવો જોઈએ. જો આપ જોઈ શકો છો, જો આ બધા જ આખો રોડ બેસી ગયો છે. જો જો આ રીતે આખો તૂટી ગયેલો, કાલે આપણે આ રોડ બતાવ્યો હતો. જો આ આ આ આવું આ કામ થયું છે. એટલે આ બધી જગ્યાએ જે રોડ તૂટ્યો છે એ બધી જગ્યાએથી તોડી અને ફરીથી બનાવવામાં આવશે, કારણ કે જે નબળું કામ થયું છે એ કાલે ભાટી ટીવીના માધ્યમથી આપણે બતાવ્યું હતું અને એની નોંધ પણ લીધી છે. અને આજે તમે જુઓ છો તો જે જગ્યાએ રોડ તૂટી ગયો છે એ જગ્યાએ અત્યારે નવો આખો રોડ બનાવવાની કામગીરી પણ અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો. અત્યારે જો આપણે આની બાજુમાં આ રોડ બની રહ્યો છે અને હજી આ આ રોડ હજી નવો જ બન્યો છે, ભલે હજી એમાં થોડું કંઈ કામ હોય કે ગમે તે હોય, પણ ક્વોલિટી તો એની મેન્ટેન થવી જ જોઈએ. તમે સમજ્યા કે નહીં? જો આ આ જો અહીંયા આખા જો આ રોડ આખો બેસી ગયો છે. જો આ તિરાડ બતાવો જો નજીકથી જરા આખો, જો જો આ પોઝિશન આખી તિરાડ આખો જો થઈ ગયું છે, બધાય આ બેસી ગયા છે. આ બધાને અહીંથી ખોલી અને ફરીથી આ રોડ બનાવવો જોઈએ, જે અત્યારે અહીંયા તોડી અને બનાવે છે અને કેવી રીતે તોડ્યું છે અને કેટલું ઓલું કર્યું એ ફરીથી હું આપને બતાવું છું. આવો અમારી સાથે. જો અત્યારે અહીંયા જેસીબી ના બધા વાહનો આડા રાખ્યા છે. જો હું બતાવું છું તમને, જો આટલો કટકો અત્યારે પડ્યો છે, જે જે જગ્યાએ આવા તૂટી ગયા છે રોડ એ જગ્યાએ ફરીથી આ રોડ બનાવવામાં આવશે. તમને આ બતાવું છું. જો કાલે આપણે આ આખો લોકેશન તમને બતાવ્યું હતું, જે મારી નગરથી એનું લોકેશન પણ બતાવ્યું હતું તમને. અને તાત્કાલિક સરકારે નોંધ લીધી છે ભાટી ટીવીની શું, અને આ રોડ તાત્કાલિક કાલે બતાવ્યું હતું, આજે આ તોડી અને ફરીથી નવું બનાવી રહ્યું છે. મિત્રો, ભાટી ટીવીના દર્શકોને એટલો વિશ્વાસ આપું છું કે અમે સાચું કામ બતાવીએ છીએ અને બે બાક અમે કામ બતાવીએ છીએ. જે નબળું કામ થયું છે એ નબળું કામ અમે કહેવાના છીએ કે ભાઈ આ નબળું કામ થયું છે, સમજ્યા કે નહીં? જો આપ જોઈ શકો છો કેટલું નબળું કામ થયું છે. જો ફરીથી આ કાલે આ જગ્યાએ રોડ હતો ને તૂટેલો રોડ હતો, શું આજે તમે જોઈ શકો છો તો આ રોડ આજે તોડી પેચિંગ કરી અને ફરીથી બનાવી રહ્યા છે. જો આખું આ ફરીથી બતાવું છું તમને. જો અત્યારે જેસીબી ઊંડાઈ રાખી છે. જરાક આપણે ભાઈને પૂછીએ આપણે, મિત્ર કેટલા ટાઈમ પેલા રોડ બનાવ્યો હતો?
દસ પંદર દિવસ થયા છે.
હે,
હમણાં જ દસ પંદર દિવસ થયા છે.
દસ પંદર દિવસ તે તૂટવા માંડ્યો?
હા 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 હા
હે, પણ થોડુંક મજબૂતાઈ તો હોવી જોઈએ ને પેલું.
હોવી જ જોઈએ ને, હા, હોવી જ જોઈએ ને, હા.
હે, તો પછી જો ભાઈ, જો આ એક મિત્ર છે રાહદારી મેળા છે, એ કે મજબૂતાઈ હોવી જોઈએ ને અત્યારે બધા ભૂવા પડવા માંડ્યા, તૂટવા માંડ્યો છે.
હા
શું હવે આ તો આ મેઇન રોડ છે વાંકાનેર રાજકોટનો, બરાબર ને?
હા.
મિત્રો, તમે શું કહેશો? આ રોડ
અમે તો એમ કહીએ, આ રોડ જે આ કર્યો જ ન કહેવાય.
કઈ રોડ નો કહેવાય?
આ ન જ કર્યો કહેવાય. અને કામે અધૂરું રાખે, જે કરવું એ પટ્ટી છે પૂરી કરાય. જે લગી અધૂરું રાખીને શું કરવું?
વાહ ભાઈ વાહ વાહ વાહ,
કરવું પડે પૂરે પૂરું કરો. એક સાઈડ વન વે જ કરી નાખો, પેંકે પેંક.
બરાબર છે. વાહ ભાઈ વાહ વાહ, બરાબર છે. હા છે,
મામલતદાર ઓફિસે જ્યાંથી એને ટેન્ડર પાસ થયું ત્યાંથી પૂરું કરી દો.
હા બસ આપ તમે હા બસ આ ખાંચા ખૂચી શું કામ રાખો છો?
અમારું જ કહેવાનું થાય, એટલે એક સાઈડમાં સતત હેલા રાખી. અમારો બીજું કોઈ ના.
બરાબર છે.
અહીંયા અમે જોવામાં આવે, કાલ તો રોડ હતો ને આજ તો કપતી નાખેલી.
કાલે આ BHATI TV દર્શકોના જે અમે આખો વિડીયો બનાવ્યો હતો ભાઈ, તમને કહી દઉં, કાલે અમે આ વિડીયો આ ક્લિપ જોયો ને તમે?
હા, હું દીધો તો હું જતો.
હા, એ વિડીયો જે બનાવીને અમે ભાટી ટીવીમાં આપ્યો ને સાહેબોના ઉપર લેવલે ગાંધીનગર લેવલ સુધી અને આ ભાટી ટીવીના પડઘા પડ્યા છે.
હા
અને એક જ દિવસની અંદરમાં તમે જુઓ તો આજે આ નવેસરથી રોડ બનાવવામાં આવી રહ્યો છે.
હા, કાલે કાલે ચાર વાગે પાંચ વાગે હતો અને રાતે રાતો રાત થઈ ગઈ ને અત્યારે મેટલ પથરાઈ ગઈ.
હા, એટલે ભાટી ટીવીમાં અમે આખો વિડીયો અમે આપ્યો છે અને સત્ય વાત ઉજાગર કરી છે ને, એટલે આજે જો ફરીથી કામ અત્યારે એમને ચાલુ કરવું પડ્યું છે, બરાબર ને?
ચાલ, સો ટકા સો સાબિત છે. હું કાલ તમે શૂટિંગ કરતા હું હતો જ, હતો, સો ટકા હતો જ.
હા, હતા ને? હા બસ, thank you thank you.
પાંચ સાડા પાંચે હતો હું.
જો હતા ને અમે નીકળ્યા ત્યારે thank હા હા ચાલો, thank you.
સો ટકા motorcycle આજ બાઇક હતો મારો આજ.
બરાબર છે, બરાબર છે. જો મિત્રો, જે રાહદારી છે એ પણ ભાટી ટીવીની નોંધ લે છે અને અમે આવી સાચી વાતો લઈને તમારી પાસે આવીએ છીએ. અમે કોઈ અમે રાગદ્વેષ રાખતા નથી, અમે ફક્ત સાચી વાતને જ અમે ઉજાગર કરીએ છીએ અને સાચી વાત અમે બે બાક અમે કહેવાના છે અને કહેતા રહીશું એમ.